નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્યરે.કોમમાં. હું છું દિશા દેસાઈ. સમગ્ર દેશભરમાં લોકસભા ચૂંટણી 2024ની તડામાર તૈયારીઓ દરેક પાર્ટીઓ દ્વારા કરવામાં આવી રહી છે. કોણ જીતશે, શું થશે, સમગ્ર દેશની નજર છે. ત્યારે અત્યારે આપણે વાત કરીશું ગુજરાતની. જી હા, Gujarat ખાતે આ વખતે ભાજપને જાણે કહેવાય કે વિવાદોથી ઘેરાયેલી છે. ક્યારે વિવાદ ભાજપનો પીછો છોડશે કે ભાજપથી છેડો ફાડશે એ આપણે જોવું રહ્યું. હજી જ્યારે અરાવલીની જે ઘટના છે એ ટાળી પડી નથી ત્યારે વધુ એક વિવાદ ભાજપનો સામે આવ્યો છે. ભાજપના પરસોત્તમ રૂપાલાની ટિકિટ પાછી લઈ લેવાની રાજપૂત સમાજમાં આક્રોશપૂર્વક માંગ ઉઠી છે. ભારતીય જનતા પાર્ટીના રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી એવા પરસોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ વિશે જાહેરમાં કરાયેલ અભદ્ર વાણી વિલાસ સામે સમગ્ર ગુજરાતના રાજપૂત સમાજમાં વિરોધ ઉઠવા પામ્યો છે. જામનગરમાં રાજપૂત સમાજના સભાખંડમાં સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં યુવાનો અને મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા અને પરસોત્તમ રૂપાલા સામે જય ભવાનીના નારા લગાવી વિરોધ પ્રદર્શિત કર્યો હતો. આ સંદર્ભે યોજાયેલ પત્રકાર પરિષદમાં રાજપૂત સમાજની વિવિધ સમસ્યાઓ સાથે જોડાયેલા હાલાર કરણી સેનાના પ્રભારી કાંતુભા જાડેજાએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે પરસોત્તમ રૂપાલા એક શિક્ષક હતા, માથે ધોળાવાળ તો આવી ગયા છે, તેઓ પીઢ નેતા છે, પરંતુ તેમના મોઢેથી ક્ષત્રિય સમાજનું અપમાન કરવામાં આવે એ બિલકુલ પણ સાંખી લેવામાં આવશે નહીં. સમગ્ર રાજપૂત સમાજની લાગણીને ઠેસ પહોંચી છે. વધુમાં સમાજના ઉગ્ર વિરોધમાં માત્ર રાજપૂત સમાજ જ નહીં પરંતુ 18 વર્ણના લોકોનો પણ સાથ મળી રહ્યો છે. પરસોત્તમ રૂપાલા સામે વિરોધ ચાલુ રખાશે. રૂપાલાએ માફી માંગી લીધી છે, તેનાથી સમાજને સંતોષ થયો નથી. ભાજપની નેતાગીરી પરસોત્તમ રૂપાલાની ટિકિટ પાછી લઈ લે તેવી પણ રોષ સાથે માંગ ઉઠી છે. જો ભાજપની નેતાગીરી સમાજની આ માંગણીને ધ્યાને નહીં લે તો તેની અસર સમગ્ર રાજકોટ સહિત ગુજરાતભરમાં લોકસભાની ચૂંટણીના પરિણામો પર પણ જોવા મળશે. વધુ સમાચારો સાથે જોતા રહો Satyanewsgujarat.com.